હા, પેલા
I took a dive. I didn't know I'd fall so deep into your eyes. I've never been somewhere so sweet. I'm hypnotized. Yeah, you put my
ઘણી વાર હે ને ફોટો શૂટ થઈ ગયા ને ફોટા પાડી લીધા ને જો બધા પાછા હે ને સીડી ઉતરવા લાગી ગયા છે.
ત્રણ કલાક ફોટા પાડવામાં કરી.
ત્રણ કલાક ફોટા પાડવામાં ગઈ રહી છે. એટલા ફોટા પાડ્યા, ફોનનો સ્ટોરેજ ફૂલ થઈ ગયા, એટલા ફોટા પાડ્યા. બાકી વ્યૂ અહીંથી ને એક નંબર આવે છે ને, એટલે ફોટા પાડવાની શું મજા આવે થોડીક.
ને એમાંય છોકરીઓ એટલે ફોટા પાડવામાં ખબર જ હોય બધાને.
ફોટા પાડવા બાકાજી કઈ બોલાવે હો.
હા,
એક તો આ મેડમ હે ને આપડા
પછી મોડું થાય એટલે કે બાવરિયા હલવાણા,
પિઝા વાળા બાવરિયા.
ઈ કે હલવાણા.
હા, તારી બેન જો હું કે ઈ
હું
જા નહીં
કે જટાશંકર નથી જવું હવે, ચડવું નથી એમ.
લે
જવાનું જ છે હો.
ના ના યાર, જવાનું છે હો ભાઈ.
ચડવું જ જોઈએ ભાઈ, મસ્તીનું હે.
હા, ત્યાં તો અસલ પાણકા હે.
ચટા ગટા વિશ્રામ ચાલુ કરી દેવાનું નહીં કીધું.
હા
હા, ઓલા બાહુબલી ને ઓલા શિવલિંગ ઉપાડે ને વિડીયો જોઈ લેજો. એટલે બધાને અંદરથી આમ, હા, અંદરથી સ્ફૂર્તિ આવી જાય.
હા, એક નંબર મોજ આવી જાય. હા,
ના ના, ન્યા અમે કેટલું બધું છે, હું નથી તો કાંઈ તો નીચે
તું નીચે બેહી જા.
હું ભાઈ કોઈ દી નથી ગયો. આવી જાય ને હમણાં પહેલી વાર જવું ને ભાઈ, અહીંયા પહેલી વાર આવ્યું.
હાલો તમે બધે ચડી જાઓ, બધાને પીઝા.
તું જટાશંકર નથી ગયો? એટલે તારા લગીન મારા મમ્મી ને મારા પપ્પા ની બધે ચડી ગયા તો તું ના ચડી હઈ.
જટાશંકર ગયો ને ગિરનાર નથી ગયો. કોણ?
એટલું ચડ્યા. આ ગિરનાર ન ચડ્યું.
હાલો ને ભાઈ, હાલો ને. આ કાંઈ કા ઉતરીને હે ને હવે થોડીક પેટ પૂજા કરી લઈ, ભૂખ લાગી છે અને એને
વિહામો ઈ તો પગથિયા હે ને એટલો
હા
કેમેરામાં થોડું ઓછું ધ્યાન દેવું. અહીંયા સીડીયું છે ને એટલે ભાઈ ભૂલાઈ જાય ને તો ગડગડતો જાય છું.
પાણકા છે ને નહીં લાગે.
હા, એક તો સોય દડો
કેટલું ફટાફટ ચડી ગયા હતા.
કાંઈ વાંધો નહીં, હાલો. અહીંયા પુલ જેવું કંઈક આવી ગયું, લગભગ અહીં પાણી આવતું હોય તો. પણ ઓમે હે ને મચ્છર ભાઈ ને ભાઈ
પણ મચ્છર ખાઈ હો,
મને તો એક મચ્છર નથી એના ઝેરીલી છે.
ઓમે બહુ કહેવાય કે હે ને લેન્ડસ્લાઇડ નથી થતી, એટલે સારું છે. બાકી જો અહીંયા ખાય છે ડાયરેક્ટ નીચે હો ભાઈ, નીચે ડાયરેક્ટ ખાય છે.
માણસ જોઈને મચ્છર કરડે,
આ બાજુ પગ લેપતો એટલે ડાયરેક્ટ ગયો એવું છે.
માણસ જોઈને મચ્છર કરડે.
મારા મારા જેવું છે કે મચ્છર કે ત્યાં મારું ખતમ.
બાકી જો પાણા પથ્થર ને એમ આવે હો ભાઈ.
અહીં વરસાદ આવી
હે
બે વાર જગ્યા મસ્ત હો.
તઈ હે તઈ એ ભાઈ વિડીયો બહુ લાંબો થઈ ગયા એટલે ને ભાઈ આપણે આ ભાગ બે અને ભાગ ત્રણમાં આપણે કન્વર્ટ કરી નાખશું.
Okay done.
Okay, કાંઈ વાંધો નહીં, હાલો
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરી દેજો,
હું નહીં કરું
કાંઈ વાંધો નહીં.
તારે ફોન એટલે તું કઈ
તો કઈ નહીં, બાય બાય.
એટલે ફોન નથી તાર પાસે દીપુ? હે એવું
હેને ચિરાગ પાસે
તિજોરીમાં પડ્યો હે.
એવું હે, શાંતિ છે ફોનમાં એમને.
કેવો કિંમતી હે.
હા, શાંતિ.
ફોન છે કમિંગ સૂન કહી દે, સેમસંગ
હવે
હા,
એસ ટ્વેન્ટી ફાઈવ.
હવે સીડીઓ બંધ થઈ છે એટલે થોડીક શાંતિ છે.
કમિંગ સુન જ છે.
શેડા તાર ગરમી સડે દી ખરેખર.
આમ થોડુંક ઝૂમ,
હજી તો ના
હવે ત્રણ ચાર મહિનામાં આવી જઈશ.
આમ થોડુંક ઝૂમ ઝૂમ, આમ થોડુંક ઝૂમ કરો, વાહ ભીના થઈ ગયા જો.
હજી તો ગીરનાર નથી ચડ્યા, ત્યાં નવ હજાર નવસો નવ્વાણું પગથિયા છે. અહીંયા તો ત્રણસો પગથિયામાં ભાઈ પૂરું થઈ ગયું.
હા, દસ હજારનું પગથિયું મારું.
હવે હાથે દુખવા માંડ્યો. એટલે અહીંયા ચીતો બીતો રહેતા કે?
ખાતા હો મને.
આ નાસ્તો કરવા જેવો છે હવે. શું કેવું?
હા, અહીંયા અહીંયા બેસી ખાઈ લે. હાલો, લાય દીવડી, દીવડી બેગ લાય.
ફોટોગ્રાફર શ્રી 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 ગાજીપુરા ચિરાગભાઈ.
દઉં હું મને થોડા.
ફોટો વિડીયો ચાલુ થઈ ગયો. હજી આ ખાલી વાસી ગયો. એ હવે આવજો આવજો, હું એ હાલજો, એ આવજો, એવું. હાલો આવજો આવજો, હાલો હાલો હાલો,
આવજો.
આવજો.
હવે આવજો. કાલે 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 તો નહીં, હવે કાલે કામે જવાનું. કાંઈ ગા ઉતરા ભાઈ.
ભગવાન માતરી
હાલો હાલો. આ શંકર ભગવાનની વાહ જો, આ બાજુ રસ્તો હે, આ બાજુ આવી ગયા. જ્યાં અહીંયા ઓલા મોર રહ્યા, મોર મોર હે કે ઢેલ છે, જાય રહ્યા. જ્યાંથી વ્યૂ હે ને એક નંબર આવે, જોઈ લ્યો. બાકી કઈ હોય ને ભાઈ, જો વાંઠે કુબા બે આવી આવી ભાઈ. આ ફોટો પાડવાના કીએ, ફોટા નો ખૂટ્યા ભાઈ.
એટલે જો ફોટો પાડી દેતો તમને એમ કહેશે કે એકદમ આપણી પાસે ફોન નથી.
સારું સારું સારું.
હા ભાઈ, હા હા, દીવ, હા.
બફારો બહુ થાય છે અહીંયા, બીજું કઈ નહીં
સાચું હોય તો કેવું પડે ને જવાનું કે.
ભાઈ. ફાઇનલી હે ને પાછા અહીંયા ગાડી પણ આવી ગયા ને ભાઈ. જ્યારે આવ્યા હતા ને ત્યારે એટલી ગાડી નહોતી, અત્યારે જો પાર્કિંગ થઈ ગયો. બાકી એક નંબર.
હા હો બાકી.
હા હા
અંકિત કીધું, અંકિત એમને ચીકા
હા ભાઈ, આ ખબર છે.
અંકિત કીધું હેન્ડલ નતો લાગતો.
શાંતિ. એટલે હવે નો લાગ્યો તો હું શું કરું?
મારી ગાડીનો કીધું ને, મારી ગાડી એમાંય એમાંય ગયો ગોગા
હા ભાઈ, એની ગાડીમાં લોક જ ઊંધો હતો.
હું લોક ઊંધો હતો? લોક કે ઊંધા હોય.
કાંઈ વાંધો નહીં, હાલો.
કઈ કઈ થી આવ્યો? અલીગઢ થી.
આ બ્લોગર એમ નહીં, બ્લોગર.
હા
કાંગી રહો.
એ નહીં મેકે.
હા ભાઈ, ચલો જોયે.
આ બધી બેજતી થઈ ગઈ, નહીં મેકે.
તું થોડોક બેસ કાંગી.
ધ્રુવ દખ્તર લેવું હોય તારે થોડીક વાર હાંકતો હોય ત્યાં લાગે.
હાલો ભાઈઓ, હાલો જલ્દી જવાબ.
સારું, અહીંથી નીકળી જાય ને હવે ભાઈ જટાશંકર જવાનું હોય ચડવા.
ના ના, રેવા દે. બીજાની ગાડીને આ બાજુ નમાવીશ તો પાર.
મેં કીધું હો, મેં કીધું, કોણે કીધું વારો થાય છે, મારે ક્યાંક બોલવું નથી.
I took a dive. I didn't know I'd fall so deep into your eyes. I've never been somewhere so sweet. I'm hypnotized. Yeah, you put my mind at ease. Got you divine. I'm thankful that you're mine. Looking at me like people are looking at their phone.
I've spent seven years looking for love that I can't hold. Now I know your love is all I need. Now I know. Yeah, your love is all I need. Your love is all I need. Yeah, your love is all I need. Your love is all I need.
હા, ખાલા ખાદડા નીકળ્યા આપણા. બાકી ક્યાં વાત હતી?
એ તો રેવા દેવા ખજૂર તું નીકળો. હવારમાં પ્લાન બદલી નાખ્યો. હારા લબાડ, એવા કોઈ રસ્તા હોય?
પ્લાન નથી બદલેવો. રસ્તા તો હોય ને એમાં, હું તો રોજ બનાવવા જાઉં છું.
એ તો કીધું તું ને મેં તો અગાઉ જ કે રસ્તા નહીં હોય હારા.
હા, પેલા તો અહીંયા જવાનું હતું, પેલા અહીંયા જવાનું હતું
કીધું તું રસ્તા નહીં હોય હારા.
છેલ્લે રાખ્યું.
પેલા રાખ્યું હોત તો સારું હતું.
કા? હા,
એ ભાઈ શાંતિ રાખો હવે, તમારું જે હોય પતાઈ દો.
વાનો પ્લાન ફોન આવ્યો. એટલે અહીંયા તો વરસાદ નથી, જોઈ લે, જોઈને હાલવું પડે ભાઈ.
હાલો જુનાગઢ
હળંગ ડાયા
હમ ક્યાં ના જેવા દેખાડે ને. હાલ
શીખું તો અહીંયા આવી ગયા ને પેલા, આની પેલા આવી ગયો અહીંયા.
અહીં નાવાનું જવું હોય તો
ના ના હા ના ના હા
હે આવી ગયો કે ના? હરખું બોલ.
એ ક્યાંક જોયું જાય અત્યારે. ચાલો
રસ્તા એટલે ખબર હોય કે ન હોય એ ખબર પડે અમને.
ખબર છે મને બધી આજ.
રેવા દે ને ભાઈ, મેપ જોતો હતો,
અરે હું એમ
મેં જોતો તો એમાંય સીધો સીધો એમાંય સીધો સીધો વયો જતો હતો.
મેપ જોતો હતો હમણાં થોડીક વાર પેલા. હા,
બાપાને પૂછવું પડ્યું, બાપા જુનાગઢ
ક્યાં ઈ મેં ત્યારે હું નતો જતો ભાઈ.
માં ઓલા જુનાગઢ નું બોડી હતું ત્યાં આમ સીધો એરો હતો, સીધો એરો હતો એટલે એમાં એને ઈ પાછું બોર્ડ જોવાનું હોય ક્રોસમાં હે કે સીધું
અરે મેપ ચાલુ હતો હારો.
ના ના
ક્રોસમાં બોડી હતું એટલે એમ કે સીધો એરો એટલે ક્રોસ નો રોડ હે ને એમાં સીધે સીધું જવાનું.
એ આને આને સમજાવવાનું ઘરે રહેતો હોય તો ને ગયા.
તને ડ્રાઇવિંગ લાયસન્સમાં પાસ કોને કરી દીધો? પાસ કોને કરી દીધો?
તું પાસ થઈ ગયો હે?
હે
લાયસન્સ કોને આપ્યું તને?
તું પાસ થઈ ગયો?
એટલે હું તું નાનો હતો ઘોડિયામાં ત્યારનો હું પાસ છું.
રેવા દે ને ભાઈ, બરોબર હે.
મને વધારે કઈ
આટલી ચડવામાં એવું નહોતી વાર લાગી.
રીતે રીતે
અહીંયા વરસાદ નથી, ગિરનાર ઉપર છે જો.
આમ જો જોડી ચોટ દેખાય જો ભાઈ.
હા મને દેખાય, હા દેખાય.
હા,
વધારે નથી અહીંયા ગેપ હે ને આટલી.
આ કોણ છે તારો ભાઈ?
જોજો બહુ હરે કરતો ને નકર લાપટ.
ચિરાગ જવું હે?
અહીં નીચે છે, જાય રહી જાય રહી ક્યાં બચું તેડી ગયું. પૂંછડીનું ધ્યાન રાખજો ભાઈ.
જો ચિરાગ જોઈજે હો.
ઝટકી ગયો.
હાલે હા એક હાલે.
ચિરાગ, હાલો હાલો.
હાથ પકડી લે યાર રવિભાઈ.
એમ છે પણ ખતરનાક. ચિરાગ જો મીંડો આગળ હાલવા એમાં એ નહીં, શીગુને ખંભે બેહાડી દીધો તો થાન.
તમારા જેવા ડખા કરવા વાળા હાથમાં ડખા થઈ ગયા. ઈ આગળ હું કામ જવા માંડ્યો ખબર છે? જો એનું રીઝન આ.
શું કામ એને એ શીગુ છે ભાઈ, ગમે ત્યારે પ્લાન કેન્સલ કરે, ગમે ત્યારે ફેરવે. હારો પાટણ આવું જવું છે ડબ્બાળ.
આમ હામું જોઈને ઓફર ક્લોઝિસ સૂન.
હવે હું કંટાળ્યો તારાથી.
ચાલ
તઈ હું પ્લાસ્ટિક કોને નાખ્યું? ઉપર બાજુ વરસાદ છે અત્યારે, જોઈ લ્યો. બાકી વાં બાજુ એકદમ વરસાદ છે, અહીંયા નથી કઈ. અહીંયા આવે તો સારું, કઈ ગરમી શેડી છે ને ઉતરી જાય થોડીક. હા એમ છે હો, પણ સીડીઓ ઉના જેટલું ઊંચું નથી એટલે વાંધો નહીં આવે.
જડ બટા.
હે
એ ઘણું આઘું છે.
અરે ગિરનારે ચડી જવું વાયર વાયર.
શું વાત છે?
હવ જવું છે એ તો ભાઈ વિડીયો ચાલુ કહેવામાં હું વાંધો.
જૂની સીડી ક્યાં આજથી ગિરનાર ચડવું મજા આવે. ઓલો આગલો વિડીયો જોયો ને, ઓલો ચિરાગ ક્યાં ગયો આગળ?
પછી ખબર પડે સીડી ચડી પછી ખબર પડે એ રહ્યો જો જાય.
મેગી હારી હોય.
એ તો વાની સીડી ચડી ને ત્યારે ખબર પડી ભાઈ. એ ઢાર આવ્યો તો કોઈ એક નંબર.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
અને અમને સીડી ચડાવતા થયો આવી રીતે.
બીજા મદદ કરો,
હે
બને એટલી મદદ કરો સીડી ચડવામાં.
મદદ કરો સીડી ચડવામાં.
ધક્કો મારવો હોય તો વાહેથી ધક્કા મારતા જઈજો,
હા આગળથી ન મારતા, વાંહીથી ધક્કા મારજો.
વાહેથી મારે એક છબડા
થોડીક વાર પછી વાત કરી.
કીધું થાકી ગયો.
થાકી ગયો.